હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, શ્રીરામ, કૃષ્ણ અને શિવજીનું ભજન. તો જરૂરથી સાંભળજો. ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. શ્રી રામ કહો, શ્રી કૃષ્ણ કહો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રી રામ કહો, શ્રી કૃષ્ણ કહો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રી રામ વિના ઉદ્ધાર નથી, શ્રી કૃષ્ણ વિના કલ્યાણ નથી. શ્રી રામ વિના ઉદ્ધાર નથી, શ્રી કૃષ્ણ વિના કલ્યાણ નથી. ભોળાનાથ વિના મુક્તિ દ્વાર નથી, ભોળાનાથ વિના મુક્તિ દ્વાર નથી. શ્રી રામ કહો, શ્રી કૃષ્ણ કહો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રી રામ સુખના સાગર છે, શ્રી કૃષ્ણ દુઃખ હરનારા છે. શ્રી રામ તો સુખના સાગર છે, શ્રી કૃષ્ણ દુઃખ હરનારા છે. ભોળાનાથ પાર કરનારા છે, ભોળાનાથ પાર કરનારા છે. શ્રી રામ કહો, શ્રી કૃષ્ણ કહો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રી રામે સાગર પાર કર્યો, શ્રી કૃષ્ણે પાતાળ નાગ નાથ્યો. શ્રી રામે સાગર પાર કર્યો, શ્રી કૃષ્ણે પાતાળ નાગ નાથ્યો. ભોળાનાથે ગંગા જટામાં ઝીલી, ભોળાનાથે ગંગા જટામાં ઝીલી. શ્રી રામ કહો, શ્રી કૃષ્ણ કહો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રી રામ કરુણા સાગર છે, શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. શ્રી રામ કરુણાના સાગર છે, શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ શ્રી. ભોળાનાથ કુબેર દાતા છે, ભોળાનાથ કુબેરના દાતા છે. શ્રી રામ કહો, શ્રી કૃષ્ણ કહો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રી રામ ધનુષ ધારી, છે, શ્રી કૃષ્ણ બંસી ધારી છે. શ્રી રામ તો ધનુષ ધારી છે, શ્રી કૃષ્ણ બંસી ધારી છે. ભોળાનાથ ડમરુ વગાડે છે, ભોળાનાથ ડમરુ વગાડે છે. શ્રી રામ કહો, શ્રી કૃષ્ણ કહો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.